શોમા કાકા, કશું ચિંતા કરવાની જરૂર નહીં. ભુવોજી ખરા ને, નખમો દુઃખ હશે ને તોય કહી દેશી કે ઓ આટલા આટલા દુઃખ છે.
કેમાં ગમે થાય પણ મારા જીવન ખરો ને હોશ થઈ જવો જોવો.
શોમા કાકા, સમજી લેવાનું કે વૈકણ જ્યાં ને એટલે ભુવોજી ખરા ને ઈવાની તો વાત જ થાય નહીં.
ખેમા હોશ થઈ ગયો.
અંતર્યામી છે, અંતર્યામી. તમે કાલે હું ખાધું તું, કાલે હું પીધું તું, અને તમે કાલે શો જતા, બધું કહી દેવા છે તાણે.
ખેમા હા ઓ
અને જીવનલાલ ખરા ને, તમે જોઈ લેજો, અહીંથી ઘેર જાઓ ને એટલે તમે જોજો પછી વાની હાલત કેવી થાય છે.
હા ખેમા કમ્પ્લીટ થઈ ગયું?
અરે જીવનલાલ, તમે કમ્પ્લીટ રેડી થઈ જાઓ. જીવનલાલ, અત્યારે તમારી કોઈ સંભાળ લેવા વાળો નહીં, તમારો ભાઈ જ તમારો થશે, કોઈ પરભારો તમારો નહીં થાય. અને જો અને શોમા કાકા, જો પગ નતો મેલવાનો ને, જો નતું કરવાનું, નીકળ્યો કોમ કરીને બેઠા તો એટલે બધા ભોગવવાના દાડા આયા છે, નકર કશું ના હોય.
ના થાય કદી એ બધું મારે તો એ બધું જો ખેમલા એ બધું મારે નહીં ખબરવું. મારે તો જીવન હોશ થઈ જાય એટલે મને શાંતિ.
શોમા કાકા, તમારો ભાઈ ડગલા જેવો થઈ જાય પછી બીજું કોઈ. અહીં બેઠા બુઓજી, હેલો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. બેહો.
જીવનલાલ, તમે આગળ બેહો. બુવાજી કરજી લઈને આવ્યા છીએ. અમારા જીવનલાલ રહ્યા ને એ દસ દાવાથી બીમાર છે. દવાખાનામાં રિપોર્ટે કરાયા, બધું કરાવી દીધું, કશું કોઈ બાકી મેલ્યું નહીં.
હોશ થતો જ નહીં,
પણ આ ભાઈને જરાય ફેર પડતો નહીં.
રિપોર્ટમાં કોઈ આવતું નહીં.
એટલે તમે જોઈ લેજો, કોઈ આપણે બીજું ત્રીજું તો આગુ પાછું તો નહીં ને?
બુવાજી પાછા જોજો, નરગત બરગત કોઈ હોય તો.
કોઈ બીજું ત્રીજું કોઈ કોઠામાં હોય, કોઈ બીજું ત્રીજું આગુ પાછું હોય, એ તમારું બધું ચોખ્ખું કરી આલવાનું છે. કારણ કે ડોક્ટરો છૂટી પડ્યા છે. આમ છેલ્લી વાર કે તમારા પાસે અમે આયા છીએ.
કેવું થઈ ગયું શરીર જોજે કેમાં.
આ ગોળા જેવા હતા, અત્યારે જોવો ને ખાલી અટકો જ દેખાય છે.
નવ ને કા
દસ વેણ સર.
ભુવાજી, જે હોય કહી દેજો હો, કેટલા દુઃખ છે. અને આ ભાઈ શાણે હોશ થા અને એની શાણે કમ્પ્લીટ થઈ જા, એને શાંતિ થાય ને તો અમારા આખા કુટુંબમાં શાંતિ થઈ જા.
હા
એ આ દુઃખ આટલા હોય તો કહી દેજો હો. નહીં ધણી થાચી જા,
હજી આ ઊંડા ઉતરો, હું તો કહું છું.
ધણી દવા કરી કરીને થાચી જો ભાઈ. દવાખાને રખડી પડ્યો, દવાખાને જી આવ્યો, ના કરવાના રિપોર્ટ કરાવી દીધા, બરોબર?
ખરું ખરું ભુવાજી, ખરું, હાચું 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 ખરું.
કરાય કરાય.
અને શું મેળ પડતો નહીં, બરોબર?
હા,
એ આટલું એક વેણ મળે તો કહી દઉં સર.
હજી હું તો કહું છું થોડા ઊંડા ઉતરો. હાચું ખરું.
હવે તું કહેવા દી તો કહું, ભલે ધણિયાને કાઠું પડતું હોય, બરોબર છે?
હા, કયો. અરે ગમે તેવું કાઠું પડશે તો ચાલશે, પણ ઝાટકી નાખો જેવો હે.
હા બુવાજી કહી દેજો.
હવ એ તો માની લે બધી એ કરશનભાઈ.
પછી એમ ના થાય કે
ઓહો કરશું, જે થતું એ કર્યું,
કરશો ને? હા, એમ પાછા દુઃખ માંથી ગમતા.
હું તો હાલ કહી દઉં પણ કાઠું પડશે ભાઈ.
અરે બુવાજી હો, ગમે તેટલું કાઠું પડતું
અને પગ ને જતી જમીન જતી રહે હમણાં હાલ હમણાં.
વર રાખજો પાછા, કિસે કરવું પડશે.
એમાં કરશું કમ્પ્લીટ થવું.
શોભા કાકા
એ આટલું એક મને રજા મળે તો આ ઝાટકા બંધ કરી દઉં બધું. સા ઓકે બરોબર
ખરું સાચું. અમુ જોઈ લે વાતો ઉતરી એ જીવનલાલ.
ભાઈ.
હમણાં ઘડી ગોળા જેવા બેઠા નહીં કઈ નાખતા, હમણાં હાલ પટાક લઈને હમણાં.
હા
ખરું ખરું.
આ ડોહો દસ દાડાથી બીમાર છે પડે છે ભાઈ.
તમારે કહેવાનું છે જેમ બીમાર પડ્યા છીએ,
મને તો બધી ખબર છે પણ તમે ખમી નહીં શકો, કોઈ વાપરી નહીં શકો ભાઈ.
ખંભવું પડશે. હોર રાખજો પાછા, ગોળાના ચેડા ચાપા પડશે.
એમાં બધું ખમી લે. એક વાર કુ ખાલી કહી દો.
ઓવા આ કોમમાં બેહવાનું કોઈ જેવા તેવાનું કોમ નહીં.
તમારા બા તમારા બાપના ત્રણ ત્રણ ભાઈ હતા ભાઈ, ત્રણ પેઢીએ.
જે કહે ને એ કરશું બસ.
હાચું હાચું હાચું. જીવનલાલ મારા ડોહો વાતો કરતા કે પુંજોબા તમારો ગોબર ડોહો અને ત્રીજા ડોહો હતા.
હા, ત્રણ ત્રણ
સાચી વાત છે.
ત્રીજા ડોહો નહીં ભાઈ, નખો જતું રહ્યું.
હા, વાત સાચી છે.
સાચું કે ખોટું ભાઈ?
ગામમાં જૂનું ખાલું રહ્યું તમારું, એ ડોહાબાનું નખો જ જતું રહેલું છે.
ઓ
આમ બીજી એક વાત ખોલી લાવું તાન ભાઈ.
તમને નહીં ખબર હોય પણ મને બધી ખબર છે. ખરું.
તરખુણિયું હેતર ઉગમણી દિશાએ ખરું કે નહીં ભાઈ?
ખેમા, ઉગમણી દિશામાં માર ખેતર જ નહીં એ કઈ.
અલે બુદ્ધિ વગરના અમારા ડોહોબા વાતો કરતા તમારું હેતર હતું હતું શોભા.
હતું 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 તરખોડિયું
અને એ ખરું ને, અમારો અમારો ડોહો વાતો કરતા મૂર્છનબા કી ઓને તરખુડિયું હેતર હતું અને કી વેચી માર્યું છે.
હતું હતું વીર.
થયું ભાઈ નક્કી?
ડોહોને તકલીફ હતી ને પેલા એટલે. ઓકે ખેતર તું.
હા, હતું હતું
તરખુણિયું હેતર હતું કે નહીં?
હતું હતું.
હા કે ના કયો ભાઈ?
હતું હતું
હા, હતું હતું.
હેતરના ખૂણા ઈધડો હતો ભાઈ, એક બે માણસ બાદ પડે તો ઈધડો હાથમાં ના
ઈજળો
હા
આવે એવો ઈધડો હતો ભાઈ.
જીવનલાલ, ઈજળો.
હા,
નતો ખેમા.
અલે જીવણિયા હેતર વેચી માર્યું એટલે ઈજળો છતી હશે. એ વેચી જ માર્યો છે કે ડોહા વખત?
એ વાત
હાચું ખરું ખરું.
અમે તમે નહીં હોભળી શકો, અમે નહીં હોભળી શકો.
ખમા ખમા. ના ના ના, જે હોય એ કરવું સત્ય કહેવું પડશે
ખરી વાત અમે આવશે ભાઈ.
બધું હોભરવા તૈયાર છીએ.
પણ. હવ હવ ખરું ખરું.
આટલું તો બરોબર છે કે ઓકે?
ખરું ખરું.
ઓકે ઓકે.
હોય સો ટકા હાચું જીવનલાલ, પગે પડી જાય.
અમે પોસઠ વાર પાછળ જવાનું છે ભાઈ.
પોહેઠ વર
ઓવર પોસઠ વાર
તને આપણો જન્મ થયો છે.
જીવનલાલ, જેવું તેવું કામકાજ નહીં, પોહેઠ વરની વાત લાયા છે.
પાછળ તમારા ડોહા,
પકડી લો શાંતિથી.
પોસઠ વર્ષના પહેલા તમારા ડોહા અમારી ગામમાં એક બીજી પાર્ટી છે ભાઈ.
હા,
અમે અમારો મોટો ઝઘડો થયો ભાઈ.
વાત સાચી છે જીવનલાલ. અમારા મૂર્છનબા ખરા ને એ વાતો કરતા તમારા બાપાના પુંજાબાના અને તમારા ગોબર ડોહાના બાપો ખરા ને ઈવાને પાછા બીજા ભાઈ આ કી કોક તણખાવમાં જબરજસ્ત ખતરનાક લડાઈ થઈ હતી ને આપણે તણખાવમાં હોમલ્યા ગોમના ખરો ને હોમી પાટી વાળો એનું ભોઢું ફોડી નાખ્યું હતું અને તમારા ડોહાના ડોહો ખરા ને ઈવાના ભાઈને પગ કાપી નાખ્યો હતો.
થઈ હતી થઈ હતી. ઓહો ખેમા પગ કપાઈ.
આમ ઈવાને કાપી નાખે મો મારા હું લેવા દેવા.
જીવનલાલ, આમાં આ તો કીધું પોહેઠવાની વાતો આપણને થોડી ખબર હોય. આ તો ડોહોબા વાતો કરતા એટલે હું કહું છું, બાકી તો સાચું કયો કે સાચું
આ પુંજોભાઈ પેલા જીવન પુંજોભાઈ વાતો કરતા મેં હોભરેલી પાછી.
સાચું સાચું ખરું ખરું માં
હાચું હાચું.
જે દાડા તમારા ડોહાના પગ કપોણે ને ભાઈ,
સાચી
હા હા
એ દાડા તમારો ડોહો દેવને કગરી પડેલો છે ભાઈ,
હા,
તમારા ડોહાબાની વાત છે
બરોબર?
પગ કપાનો છે કગર્યા તો હોય કે
હો જીવન. તાણે
હા,
તાને
પગ કપાઈ જાય એટલે કોઈ થોડી કોઈ જેવી તેવી વાત છે. ઝઘડામાં તો કોણ પોતાની વાત વાપરે કે કોઈ પરભારો વાપરે?
અને હાઈઠ હાઈઠ વર થઈ ગયો ભાઈ આજ,
ના
ના હોભળો
તાણે છે મમ ટવકા પર કેતા નહીં કોઈ ખરું.
પણ ખેમા, ખબર ના
બોલો કે આ ખોટા મન.
તાણે હાચું બુવાજી હાચું.
હોય તો પછી
હાઈઠ હાઈઠ વર થઈ ગયો.
તું કે કે બધું તને ખબર છે.
હોમા વાળા તમારા ઘેર આવતા થઈ ગયા, તમે એવાના ઘેર આવતા થઈ ગયા.
હા
અત્યારે રકેબીઓના ચાના પિતા થઈ ગયા ભાઈ તમે બધા.
હા, વ્યવહાર ચાલુ થઈ ગયો.
સાચી વાત
હવે એ તો અમને હું ખબર પડે.
ભાઈ. ગોમો અવસર હોય તો તમે જવા માંડ્યા, એ મોહનથાળ ખાવા માંડ્યા ને અત્યારે મોહનથાળ ખવડાવવા માંડ્યા છો, બરોબર કે
હા હા, બધા જીએ છે, બધા આખા ગામમાં જીએ.
મોહન થાળ ખવડામ હાચું હોય સો ટકા હાચું. હમણાં જ હાકું કરાવ્યું છે ને ને તું કરાવવાનું ઈ કરી જો સાર્યો જઈને કહી દેજો એટલે જ છે વાત.
ભાઈ? એ આ જોઈ લ્યો, આ ઓકે
સાને સાને હાથે કરી દુઃખ વાળ્યું છે, હાથે કરી કુવા પડ્યો છે.
ભાઈ.
વર રાખજે
અને વિચારવું હોય તો વિચારી લેજો, એકલો નહીં જાય, લેતી જવા તો ત્રણ ચાર હંગાત લઈ જાય.
જીવનલાલ, કાઠું કોમ છે વર રાખજો. ત્યાં જાઓ ને દાળ હંગાથી ચાર પાંચ દાડા હંગાત જતા રહો.
ખેમા,
અમારા ગામમાં લાકડો ખોલવા નીકળવું પડશે પછી.
આમ મારે શું કરવાનું પણ પણ શું કરવું અમુક કે
અમે માતાજી જે હગું કરાય છે એની જ વાત છે ને.
આમાં તમારે ખોળી લેવાનું ભાઈ, બધું તો હું ના ખોળી આલું.
જીવનલાલ મોહનથાળ ખાવાનું ગોઠવ્યું છે, તમે જ ગોઠવ્યું છે ને હગું કરાય, બીજા કશું ગોઠવ્યું નહીં ને.
અને એમાં પાછા માતા બોલી જાય કે ત્રણ ચાર જણા લેતી જા.
સોમા કાકા લઈ જ જાય કે બુવાજી કીરીમાં કોઈ ખોમી ના હોય, લેખમાં કોઈ મેખ ના મારી કે. અને કિસ્સા કાળીએ વણ કુટુંબ ખરું ને, એ તો આપણા ગામનું નહીં.
ઓવે, હા,
વી પચીસ વર્ષ પહેલા કે પહેલા બહારથી ચોકથી આવેલા છે.
એવું છે.
તારે નહીં આપણા ડોહો બાની એટલે ડોહો મળેલા હોય તો પેલા પગ કાપ્યા વખતની વાત નહીં ને તારી નીકળે તો મને તો હોય સો ટકા એટલે જ દુઃખ લાગે છે, બીજું કશું નહીં.
હા,
અને જો આ તમારો ભાઈ,
જો એ જીવન એના ઘેર જો તું મોહન તાર ખાધો ને તો આપણા કુટુંબ ત્રણ ચાર જણ જ્યાં.
ખેમા, કોઈ રસ્તો નહીં બીજો?
બોલો બુઆજી, અમુક કોઈ.
અમે બધું કરવા તૈયાર છીએ પણ આ માણસને ગમે તે કઈ બચાવી લે બુવાજી, ગમે તે કરો.
તમારે ભાઈ જીવવું હોય ને તો એ ઘેર વ્યવહાર ના રાખતા બસ.
હા
હા, બસ વ્યવહાર નહીં
હોભળી લીધું ને જીવનલાલ?
હોભળી હોભળ્યું ખેમા,
રાખવાનો.
જો જીવતા રહેવું હોય ને, ગોળા જેમ ફરવું હોય ને ગામમાં, તો એના ઘેર વ્યવહાર ના રાખતા. જય માતાજી બુવાજીને કરીને જીવનલાલ તલવારની ધાર ઉપર ખરું ને રહેવું પડશે તમારે, ગમે તે થઈ જાય.
જય માતાજી.
પણ જોયું ને બધું ઝાટકી નાખ્યું કે ના ના પોહેઠ વરનો ઇતિહાસ લાવવો એટલે કોઈ જેવું તેવું
કશો વાંધો નહીં ખેમા.
તન તેમાં મોટા રિપોર્ટમાં કોઈ નતું આવતું તન બી આવે.
કામકાજ છે. અને અમારા ડોહો વાતો કરતા કે તરખુડિયું હેતર હતું ભાઈ મૂર્તન બાલા બાપાનું કી આપણો બધો તો પેઢીઓ છેલ્લી વાર કીધા ને કે કે શેર મઠોમાં મેલ દીધેલું છે.
હા હા ઓહો
તાને
પુંજાભાઈ બરી મને વાત કરેલી આવી બરી
જીવનલાલ ચિંતા કરશો નહીં. અને ભુવાજીને કીધું એટલામાં રહેજો, એટલું કામ કરજો તો તમારો જન્મારો ખરો ને એ સુધરી દહ. નકર કાલ સવારે પછી એવું કહેતા નહીં મોહળોમાં સમજો હું.
કશો વાંધો નહીં. ના ના ખેમા, મારે
નકર
એના અંગત
જીવવાનું છે યાર.
હોફળો વેણ હાચવી રહો ને તો શેઠ સુધી રહો જીવતા.
જો
બાકી કાલ સવારે લાકડો ભેગા કરતા અમારે વાર નહીં થાય પછી, એ તો કહી દઉં.
જો જીવનભાઈ વ્યવહાર ખાલી આપણા યુવાના અંગત નહીં રાખવાનો, બરોબર? તમને હોશ થઈ જશે.
કશો કશો વાંધો નહીં, મને હોશ થઈ જાય એટલે બસ.
ભુવોજી સેવું કહેતા હતા, ભુવોજી એવું કહેતા પગ ને થતી જમીન ખાઈ પડશે, એટલું કાઠું પડશે.
આ બીમાર તાનો
અને પડ્યું કે ના પડ્યું?
ખાઈ જાય ને,
પડ્યું પડ્યું ખેમા, કશો વાંધો નહીં, એ તો હું કર્યો મારી
તાણે
ખાય છે હોશ,
રીતે.
જુઓ જીવનલાલ,
તન્ના બીમાર પડ્યા છે.
મારે જીવવાનું છે, એના લીધે થોડું કઈ મારે મરી જવાનું.
ગમે ત્યાં આગું પાછું થઈ જાય. અમે ગામમાં એક હગું શું કરાવશો તો કોઈ ચિંતા ખરી?
અને પાછું ઓછામાં પૂછો
ના ના
જીવ તો રહ કે ખોડિયામાં.
એમાં ઓછામાં પૂછું એક ઘેર હગું કરીને બેસી ગયો. હું પહેલાથી તને ના કહેતો હતો,
ના ના, પણ મને
આ તો છેલ્લે
મારા શેઠસી ના આગળ મેં નહીં આવતો, તને છે ખબર નહીં,
ખબર નથી
શોમા કાકા ખરો ને કાયમથી ભુવાજીને હુદવાળેલું છે, એટલે વન મેળ નહીં આવતો.
મારે એમાં મેં નહીં આવતો.
તમારી પેઢીને ની પેઢીને ખરે ને છત્રીનો ઓકળો છે. હો વાતની એક વાત, આ ના કરવાનું કામ કર્યું ને એટલે જ કરે દુઃખ તમારા ઘેર આવીને પડ્યું, બાકી તમારું દુઃખ ના આવત.
ખેમા, મેં કીધું ના હોય તો અમુક હેડું એવું લાગે છે થોડું
હે જોયો ને, જોયું શોમા કાકા એટલો ફેર પડી ગયો, જોયો?
જીવન આર્યું પારશો ને તો તું કમ્પ્લીટ હોશ થઈ છે,
હેડી એકો છો જીવનલાલ.
ખેમા, એવું લાગે પોશ આવી જઈ હોય એવું થોડી થોડી.
લ્યો હજી હાલ વાત જ થઈ છે.
તો પારે તો કેટલું હોશ થઈ જાય એમ કેવું.
વિચાર કરો, તમે આ ખરા વચન ઉપર રહો તો તમારું કેટલું કામ થઈ જાય.
એમનામ આપણા દુઃખ નહીં આ બરું
ખેમા કમ્પ્લીટ તો થઈ જાય હો.
સારું જીવનલાલ, તમે કમ્પ્લીટ થઈ ગયા એટલે અમારા માટે બહુ સારું કામ કહેવાય.
તમે ખેમા આવો, હું જાઉં તાન હો.
સારું
કેવું પર હો.
જોયું શોમા કાકા
હું જોયું હા તો એમ નહીં, ભુવાઈ તો કમ્પ્લીટ ના જોયું હાચું
આપણો, શોમા કાકા આપણો ભૂવો છે ઘરનો, મારો ભણાયેલો હતો.
સમ ઘરનો એટલે હે પણ
તાણે પેલા કાળિયાના એ વાગુ કરે થોડું ચાલતું છે. આ ગોલું ગાલ્યું છે ને તાણે મારો જ માણસ બિહારેલો તો કોઈ ભૂવોજી નહીં હતો.
એટલે આ ભુવો તારો હતો એમ. એટલે હું વળી કીધું તું કહેતા કે હા હા કરજે, તો હા હા કરે ગયો.
એ બરોબર છે, જે હાય હાય કરી જાય.
હા
જોયું જીવણીઓ છે ડોકળા જેવો હેડવા માંડ્યો ફટોફટ.
કે ઉપર એમને હોશ થઈ ગયો હતો
તાણે અને હું તો કહું છું શોમા કાકા, આ હગું તોડાયા વગર ના મેલું એટલે ના મેલું. આપણા ભુવાઈ કામકાજ છે એવું લીધું ક્યાં?
જોરદાર. અમુક જીવન એમ કે હા ખા, હજી ઓળખતો નહીં.
પેલા કાળિયાન કે તું પૈણા તારા ભણિયા છે રીતના પૈણાવું છું, હું જોઉં છું. અમુક જીવણીઓ ખરો ને શોમા કાકા બરોબર નો આપસી ગયો છે માતાના દુઃખથી અને માતાની બીકથી.
અને કાર્યો પાછો
એટલે એવું છે એના ઘેર કાળિયાન પહેવા જ નહીં દે.
એમ નહીં, કાર્યો જોક તેદા લોકોને બધો લઈને જેલો મારા ફુવાની જોક આખા ગામમાં મારી આબરૂ કાઢી ત્યો ને
શોમા કાકા લોકાઈ તો લોકાઈ, અમો જીવણીઓ એને પોણી નહીં પાય, તમે જોઈ લેજો.
ઉપાડી પણ ફેવરતો તો ને.
અમે જોજો છે કમાલ કર્યો છે આપણા ભુવાઈએ.
અમુ હું શું કરું, જબર હલવાણો છું. અમુ આ સરપંચના ઘેર હગું કરાવું કે ના કરાવું? આ ખોટો હું લોચામાં પડ્યો છું. આ ડોહા કરીને જ્યાં છે એમાં પાછળ જીવનનો વખો આવ્યો છે. હું શું કરવાનું કયો? અને આવી તો મને પાછી ખબર નથી, નકર હું શું કરવા હગું કરાવું ઈકણ સરપંચના ઈકણ. પણ અમુ ગમે તે થાય હું શું કરું, કહેવા તો પાછું સરપંચને જવાય ના, બધું કમ્પ્લીટ કરીને મેલ્યો. અમે શી રીતે સરપંચના ઘેર જઈને કેવું કે સરપંચ હું અમુ હગું નહીં કરાવું, ગમે તે પણ કોક તો કરવું પડશે કે. અને હગું કરાયું ને તો પાછો મારા વખો તો આવવાનો જ છે. અને સોમલો કહેતો હતો કે ભાઈ હગું ના કરાવતો ને કે કાઠું આવી જા. અમુ શું કરવા, ખેમલો બે સાચી વાત કીધું અને પાછું જે કીધું ને એ બુવાજીને પાછું કમ્પ્લીટ કીધું છે. અમુ આ જે બધું કીધું ને કમ્પ્લીટ છે કે હું છે, હું મને કોઈ ખબર પડતી નહીં. આમાં હું કરું તો શું કરું? અમે સરપંચના ઘેર શેવી રીતના જાઉં કે સરપંચ નહીં મારે હગું કરાવું? અમે સરપંચના ઘેર જાઉં ને તો પાછું મારા દુઃખ આવે છે. હું કરું હું ગમે તે કરીને કોક તો કરવું પડશે. અમે હગું કરાવું કે ના કરાવું? આ પાછી હોળી આવે છે એટલે પાછા સરપંચને આવશે કે મારા ઘેર અને પાછા કે હેળો હાલ લઈએ કાસલી ને હેળો ને આ બધું શિખર હાલવા જવાનું કહેતા હતા. હું શું કરું? અમે ઈકન જાઉં તો હું મોય મોદો પડું છું. અને મારા ભાઈ સોમલાએ કીધું કે જતો ના. હું શું કરું, મારા કોઈ સમજાતું નહીં. હું તો જબર ભરવાનો છું. હું શું કરવાનું મારા? ગમે તે કરીને કોક તો કરવું પડશે કે. અમુક સરપંચ જીવન હું તો હાય નહીં કહી શકતો કે ના નહીં કહી શકતો. અમુક કરું તો શું કરું? ગમે તે કરીને હિંમત કહેવું પડશે. હું તો હમણાં હાજો થાવ એવો જ નહીં, એમ કરીને કોક તો બોનું કરવું પડશે કે નકર સરપંચને પાછા મને જોરેનો લઈ તો જહ. પણ ના, મારે જવું તો નહીં, કોક તો ગમે તે બોનું તો કરવું જ પડશે.
જો ભણા ફાગણીયો આયો ને કેસુડો ખીલ્યો, જોરદાર વાતાવરણ નહીં લાગતું અમુ હોળી આવી એટલે.
આપણા વાતાવરણ નું થશે આ તો ચોખ્ખું છે, પણ આપણું હાલ મેલું છે એનું હું.
ચિંતા કરે ને તારા હારા માટે તો હવામાન ખજૂર લીધી છે અને વેવણ ના ઓલે મણ ધોણી લઈ જવું.
એટલે બેઠો બેઠો ખાહ, પણ હાલ કે ઉતાવળ કરો.
અલે આબરૂ કરી વચ્ચે તારા મોમાની.
આબરૂ તો માર મોમાની બધા મોમા, પણ અત્યારે એવું છે ખબર, જોમ બને ને એમ ઉતાવળ કરવી હારી, નકર ધોણી વેરાઈ જાય ને,
લોકણ વેવાઈને એવું લાગુ ના જો કે વેવાઈ ચુંગુ જ છે.
ધોણી એવી વેરાઈ જાય ને તો વેણીએ હાથમાં ના આવે. અત્યારે એવા દાડા ચાલે છે ને એટલે વિચારું છું હું એ
અને હીરો તો તું જોજે કે બજારમાં મોટામાં મોટો હોય ને એને લઈ જવો છે.
ઢેસણ એડે એવો લઈ દો પેરા હોય કોટમાં તો.
ત્યાં લાગવું જો કે ના વેવાઈ વેવાઈ હીરો લાયા પણ આપા મોરવાઈ ને ચો જે મોતો ડાળીને ઊંચે જીવનલાલ
જીવણ મામા, મને લાગતું નહીં કે મોતો મેલો તમે.
ભોણા
જીવનલાલ જીવનમાં મોતામાં હોઈ જાય તો મોતો આપણને ખાઈ જાય.
એવું જ થયું છે સરપંચ, મોતો ખાઈ જવાનો જ.
પણ થોડું ફરી આવતા હોય આટલામાં, હાથમાં ધોકું લઈને ચોફેર ફરી આવીએ હેતરમાં.
ભોણા દુકાનની જરૂર નહીં, અત્યારે લાકડીની જરૂર નહીં, કશાની જરૂર નહીં આ જીવનમાં.
તણ હુંય હું કરો છો ખોટા મોચામાં?
પણ ભોણા ઓમાં એવું છે કે આ બીમારી હાથમાં આવે એવી જ નહીં.
અમે તમે તાર ચિંતા કરશો, તમારું દુઃખ કાઢી નાખ્યું. અમે
તમે દુઃખ કાઢી નાખ્યું પણ મારા જે દુઃખ થયું છે એ જાયું નહીં.
તમારું દુઃખ તો હોય કર્યું તમારા પહાણ, પણ ચિંતા કરશો વેવાઈના એ કમ્પ્લેટ ખજૂરીએ પોકશે, એ રોય પોકશે, ધોણીએ પોકશે.
ના સરપંચ નહીં પોક.
ના હું પોકે, ચિંતા કરજો.
પેલો
તમે બીમાર છો, કોઈ લંકા ડોશી તો બીમાર નહીં કે
લંકા મમ્મી જાય, માર મમ્મી જાય હંગાતી.
અરે ભોણા હું વાત કરું,
બોલાવજો હરજો લંકા ડોશી, વાત કઈ નાખી એટલે ફેસલો થઈ જાય.
છે જો માર મમ્મી
ભોણા તાર મમ્મીને અમે નહીં આવે એવા રે. અમે સરપંચ એવું નહીં, જો હું શું મોદો બરોબર છે,
ચમ નહીં આવી હવે એટલે તમે તો હકમ આદાર્યા, તમને ત્યાં ગુડાવા નહીં લઈ જવા અને મુએ નહીં જવાનો.
પણ મારા
મોણા મમ્મી હંગાતી જાય
ચાલો બે માર મમ્મી જશે.
અલ્યા ભોણા એવું નહીં, તારા મમ્મીને હું મોકલું એ ખરો બરોબર છે.
તો પછી આનો લોચો પડ્યો છે. અમે
આમાં મારા પેલી ભેંસ નહીં એને હો હો ગરમ દૂધ કાઢે છે, ચા મેલાવે છે બે ટાઈમ, વાત કરો છો એ હવે હોતી જાય તો મારે ડેરીમાં દૂધ લેવા જવું પડે, વાત કરો છો તે.
અમે એટલે કોઈ જિંદગી કર નહીં રહેવાનો.
પણ એ તો નહીં બાર મહિના રવાનું કે મહિનો રવાનું.
અલ્યા ભોણા વાત સાચી છે એ બધી, પણ સાર બાર નાખવાની, ભેંસો પાવાની, ખોણ મેલવાની, એ બધું કોણ કરે?
આમ એક દાડો નહીં કરી શકો તમે.
એટલે તમે કોઈ હવે ખાટલામાં કોઈ પડી નહીં ગયા, કોઈ મોદા નહીં પડે કોઈ.
તાણ હું યાર સરપંચ મોદો છું કે અમુક ભેંસ પાહન જાઉં નહીં પાટું બાટું મેલા તો એના મહી નાખ, એવી પાછી મારા ભેંસ છે.
આમ
જીવનલાલ તમે તો એ છે માણસ છો, અમાર તો હુરી વચ્ચે એવું પડે છે કે
આ ભેંસમાં ભેંસમાં શું થશે તહેવારનું?
અલ્યા ભોણા તારા મમ્મીને એ બધું હાથવે ને તાણે હું આ કાં ખાટલા મૂંઘી રહું છું કે એ સાલ લેવા જઈશ બોલ એકલી.
છે જો માર મમ્મી કયો ને
હું તો કઉ છું ભોણો બે દાડા ચાર નાખી દે હા અને પાર મેલો જો આબરૂ દે હા કા પડા બેની હે.
હું આવ્યો
ના યાર શોખ ભોણા વગાડો તો પૈણ્યા વગર ના પાછો.
નહીં વગાડા, તમે મારી ચિંતા કરશો નહીં.
ના ભોણા ભેંસનો વિશ્વાસ ના રખાય, હું આ ખાટલા મૂંઘી રહ્યો હોય તું તો ભેંસને સાર નાખવા જાય નહીં તોડી નાખે ને હોકોર તો ભોણા મહી નાખે એવી ભેંસ છે પાછી.
તો જીવનલાલ અમાર તો છે મત જવું, આ મત જવું કે આ મત,
આમાં શું કરવાનું કયો?
અમે સરપંચ હાલ મેન નહીં આવે એટલે નહીં આવે યાર.
એટલે મેળ નહીં આવે એટલે તમે શી વાત કરો છો?
ઉચાણી થતી રહો આમ ના આમ.
તમે જીવનલાલ એક નંબરના બુઠ્ઠા માણસ છો, તે વ્યવહારની ખબર નહીં પડતી. ટાઈમ સાર એટલે આ લેવું પડે.
તમારે એટલે તમારે હગાની પડી છે, આ મોદો માણસ એને નહીં પડી વાત કરો છો તે.
જીવનમાં બેસજો, બોલ્યા વગર બેહો.
તને ભોણા તાર મોમાં તો તને પરણાવો છે, વાત કરે છે તે મારું શું
તમે બોલશો ને કે હા ખો
હું એમ નહીં કેતો
થાય?
બેહો, બેજો બેહો ને શાંતિ રાખો.
ભોણા, અમે તમે આટલી બધી ગરમી કરો છો, આટલો આખોટો ત્યાં કર્યો તો ત્યાં ના પોકી ગયા હોત.
પણ કહું છું તો ખરા મોદો છું યાર, વાત કરો છો તે.
તમે વળી રવા દો કે પણ શાંતિ રાખો.
હવે હગું કર રાખો તો રાખો ને કે કોઈ નહીં.
એ એ જીવ
નહીં જીવન મામા બેજો, બોલ્યા વગર બેહો.
તને ભોણા તારા મોમાને સમજાય.
રવા દો કમળા, હા ચડશે તો પાછા લોચા મારશો શેટાયેલા.
હું તો કહું શાંતિજી કાલ હાજર થઈ જાઓ.
બેજો.
બે દાડો શેરી મેળા છે.
મને ઉતાવળ નહીં,
હા, બે દાડા શેડ, બે દાડા શેડ કે
હા બે દાડો શેરી
હજી પાછા બે દાડા.
જો તાણે જો લેવો
બોલશો ને, બે દાડા શેડ.
અલ્યા મારે એકલા ના જવાય જીવનલાલ, ચોકર માણસ પૂછે કે ના પૂછે કે મારો શું જા.
તાણે યાર તમારે યાર તમારા ભણિયાને પૈડાવાની પડે, પણ મારા જીવનો શું થાય કયો વાત કરો છો તે.
કશો વાંધો નહીં જીવનમાં, બે દાડા શેડ. હા, નહીં રોવા પણ તમે વળી મોદાસણ પાછા રોવ, હમણાં દાખલ કરવા પડશે.
તાણે પછી યાર સમજતા નહીં તમે એ વાતને.
ના રોહણ, તમે તારા હાજર થઈ જાઓ, બે દાડા પછી જવું બસ.
નહીં રોવું,
તાણે પછી જોકે યાર માથું ચડાયા વગર.
બે દાડા શેડી. તમે બોલશો નહીં. જો એક તો બીમાર છે ને પાછા મોદા થઈ જાય તો હમણાં પાછા દવાખાને લઈ જાઓ, મહિનો નીકળી જશે.
તાણે યાર
મગ ખવરાયા મામલો.
એટલે દવા લઈ આવ્યા છો?
દવા લાયા,
દવા બધું લાવ્યો છું કમ્પ્લેટ. બે દાડો શેરી મેળવશે તો જશું, તમે તો ક્યાં
કશો વાંધો નહીં. હેલો, બે દાડા
મેળ આવશે એટલે યાર બે દાડા ગોઠવવું પડશે.
સારું સરપંચ બે દાડો શેરી યાર
કીધું, બે દાડા.
અને પેલી ગોળીઓ ટાઈમસર લઈ લેજો,
હાર બે દાડા દવા લેજો.
એ તો ટાઈમ લઈ લઉં ના, તારે નહીં લેવાનું બપોરે.
અત્યારે લેવાની. હા,
હાર માર મમ્મી આવે એટલે કયો થોડા મગ મેલ લે.
સારું પણ
પણ હું એમ કર્યું જીવનલાલ, એટલે જમીન પાછો આવતો રથ લંકા ડોશીને.
હા, ખાપેટ જેવા થઈ ગયા.
અરે યાર
મેલો કે બે દાડામાં
જમીન પાછો આવતો ત્યાં સુધી ભેંસ નહીં તોડી નાખા વખત તો મારું શું થાય?
એવી તોફાની છે તમારી જેવી.
કોઈ એક તો
અરે જબર તોફાન કરે છે, ભેંસ નહીં કોમ આલે એવું મારું.
હાર કશો વાંધો નહીં. હાલો બે દાડા શેડી, બે દાડા શેડી મામા. હેલો
હું કહું જીવનલાલ, અશક્તિ જેવું લાગે ને તો ના તો બાટલો ચડાઈ ગયો પછી.
તમે યાર જજો વાથી કોકને આરામ કરવા દેજો.
બે દાડા શેડ ને જીવન મામા.
ભોણા બે દાડો શેરી કીધું યાર, માથું કા ચડાવો, બધી
સારું, બે દાડા શેડી.
પણ ગોદરું હોકા ઓઢો છે, ઉનાળો આવ્યો.
કમ્પ્લીટ થયું છે. અરે ઉનાળો હોય પણ મને ઠંડી વાય છે, બીમાર નહીં.
બીમાર છે એટલે ઠંડી વાય છે.
જીવનલાલ, માય બફાઈને મળી ના જો.
અરે મરી જો તો સારું હતું, આ તો ના આવું કરવું પડે.
એ એ જીવનલાલ,
નહીં મરી જવાનું, હજી તો ઘણું જીવવાનું છે
તાણ ભોણા જોજે.
હું તો કઉ છું મથીન દોયરો બંધાણો છે ને હમણાં તૂટી જશે હમણાં.
અને ઘણું સારું કામ કર્યું છે.
સારું તમે જોઈ યાર, મને ઊંઘવા દો.
હાર હેળો ઊંઘજો તમે, ઊંઘવા હેડજો અને દવા લેજો.
ના તો સોયલા મોસો લેવો છે.
અમે સોયલા યાર નહીં, તર્ક રાખવાનો છે, ડોક્ટરે કીધું છે.
ઊંઘવા દો કે તમે વળી
આ શેવો ડોક્ટર છે, તર્ક મોચો રાખવાનો કીધો છે. જે સુધી આરામ નહીં થતો મન લાગે ગોળીઓ નહીં કરતા હોય યાર.
આ મલ.
બોલો,
અરે ગોળીઓ નહીં જોતા નહીં, સેવા થઈ ગયા છે પેલા પાપડ જેવા. આ હના હોશ થોય અને
પાપડ જેવા થઈ ગયા પણ ગરમી કેટલી કરી છે. આ તો સારું છે, મારે હગવું કરવા છે એટલે ના બે આલી દેવો.
ના હાલ નહીં બોલવાનું.
એક વખત તો ગોરો ચડી જા, બાયડી હોય આવી જા દે, પછી તારો ભાવે પૂછવો નહીં જીવણિયા.
બાયડી આવી જાય ને પછી પાવર કરીએ ચાલે.
હાલ અમારા પથરાને સૌ ઓગરી છે એટલે તું ગરમી કરે છે.
ઓહો, પાછા સેવા કરો છો શું પચાસ ગ્રામ વજન ના
મોદો એ છે ને આપણો ગરમી કેટલી કરે છે પાછો.
તાણે મોતાની જેવા થઈ ગયા છે ખાધા પીધા વના.
બીજું કોઈ નહીં, રીહમાં આવા થઈ ગયા છે, હુકાઈ ગયા છે.
ઓહો, આ તો બળી જ હોય છે.
આ રીસ એટલું ખાવાનું રાખ્યું હોત તો.
હોશ થઈ ગયા હોત વહેલા.
હા આ સરપંચને આવો ને એટલે તો કંટાળો લાવી દઈશું, શું કરવાનું કયો? અને અમે હગો કરાવો તોય લોચા છે, અમે શું કરવાનું? બે દાડાનો વાયદો કરીને મોકલી તો દીધા છે પાછા. અમુક કશો વાંધો નહીં, બોનું તો મરી ગયું કે સારું બે દાડાનું. અમે બે દાડો પછી જોયું જા. હાલ તો શાંતિ થઈ કે સરપંચને આમ હું સેવી રીતના કહું હું કે સરપંચ તમારા ભણ્યા હગું નહીં કરાવવાનું કહીએ નહીં એક તો હું તો શું કરું? અમે કશો વાંધો નહીં, આપણે તો ખાલી સરપંચને ધક્કા જ ખવડાવવા છે કે અને હું વાંધો છે આપણે શું નહીં ઓના ઘેર જાય છે રે આપણા ઘેર આવશે કે પૂછવા એટલો વાંધો નહીં આવે. હમણાં ગમે તે કરીને તો એ પછી કંટાળ છે ને એટલે ઓટોમેટિક બંધ થઈ જાય અને ખબર પડી જાય કે જીવનલાલ મને લાગતું નહીં હગું કરાવે એટલે એ હાથી સમજી જાય. આપણે કહેવું એ નહીં પડે સરપંચને. હાલ તો સમજાઈ દીધા છે કે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.